Canada માં હું અત્યારે ડંકી મૂવી જોઈને આવ્યો. એમાં બહુ જ સારી ઇન્ફોર્મેશન આપી છે. એમાં ગેરકાયદેસર રીતે ભારત છોડીને લોકો વિદેશમાં, જેમ કે Canada, અમેરિકા, London જાય છે, એ વિશે બતાવવામાં આવ્યું છે. એમાં એક બે વાતો મને બહુ જ ગમી, જેમ કે London માં જે જજ હોય છે એ કહે છે કે અમે London ના વિઝા માટે તો ઓપન જ છીએ. તો શાહરૂખ ખાન કહે છે કે કાં તો માણસ એજ્યુકેટેડ હોય, કાં તો એના જોડે જબરજસ્ત પૈસા હોય, એને તમે બીજા જ દિવસે સિટીઝનશીપ આપી દો છો. પણ ગરીબ માણસ ફસાઈ ગયો, એને ના ઇંગ્લિશ આવડતું હોય, એના જોડે ના પૈસા હોય જબરજસ્ત, તો એમ કહો કે ખાલી ગરીબો માટે બંધ છે વિઝા. બીજી એક બહુ જ મસ્ત વાત કરી કે છેલ્લા 140 વર્ષથી આખી દુનિયામાં વિઝાની પ્રોસેસો ચાલુ થઈ છે અને ત્યારથી જ ભેદભાવ ચાલુ થયા છે કે મતલબ અમારો દેશ બહુ જ આગળ છે, અહીંયા આ માટે તમારે એજ્યુકેશન કાં તો પૈસા હોવા જોઈએ. પિક્ચરમાં એક વસ્તુ બતાવી જેવી હતી કે પૈસા જ બધું નથી હોતું, કેમ કે જે નાટકો આ પૈસાના લીધે થાય છે, તો જે કાયદેસર રીતે આવ્યા છે, પૈસા કમાઈને બેઠા છે, એના મોઢા ઉપર એ મને છલકપટ જ દેખાય છે. સિમ્પલ વાત છે કે આપણે વિદેશ એટલા માટે આવવું હોય છે કે એક બેટર લાઈફસ્ટાઈલ મળે, એક જાતની અંદરથી ખુશી મળે કે જિંદગીમાં કંઈક કર્યું. હવે આ લોકોને જોઈને લાગે છે કે જિંદગીમાં કંઈ ઉખાડ્યું જ નથી. એ છુપાવવા માટે લોકો શું બતાવી દેશે, જો આઈફોન, જો ગાડી, જો બંગલો. આપણે લોકો આ બધી વસ્તુઓના ભૂખ્યા, એટલે આપણને લાગે કે આ બધી વસ્તુઓમાં સુખ છે, પણ આ લોકો લઈને બેઠા છે, એમના મોઢા ઉપર કંઈ સુખ છે જ નહીં. એ આ બધી વસ્તુઓથી જ કંટાળી ગયા છે. એટલે સામાન્ય ઇજ્જત કમાવા માટે ઇન્ડિયામાં બતાવી દે કે જો આટલી મસ્ત મસ્ત વસ્તુઓથી અમે જીવીએ છીએ, પણ એમના મોઢા ઉપર અહીંયા હું લાઈવ જોઉં છું, જિંદગીમાં કંઈ ઉખાડ્યું જ નથી, એ જાતનું એક દુઃખ જોવા મળે છે. તો અહીંયા જે છલકપટ હું જોતો હોય એ લોકોને કહેવી ફરજ છે, કેમ કે કોઈ જ નથી કહેતું. હવે અહીંયા ચાલતા છલકપટના ઘણા બધા વિડીયોઝ હું શેર કરીશ અને નિષ્પક્ષ રહીને કરીશ, અને એટલા માટે જ મારા એકાઉન્ટનું નામ છે the honest Gujju.
આ વાત તમને કોઈ જ નહીં કે એવી એવી વાત આ વિડીયોમાં આપેલી છે. મારો 5 વર્ષનો અનુભવ કે શા માટે વિદેશમાં જઈને પણ લોકોને સુખ નથી મળતું, એ બધું કીધું છે.
મારી ગેરંટી છે કે વિદેશ વિશેના તમારા બધા ભ્રમ તૂટી જશે. આ આખો 8 મિનિટનો વિડીયો જોવા માટે નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરો અને જોઈ નાખો.